હલો, નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે મગફળીમાં જે ભૂંડ રાત દિવસ ખેડૂતને સુવા નથી દેતા, એમને કઈ રીતે ભગાડવા અને એમની બજારમાં જે દવાઓ મળે છે એમના વિશે વાત કરવી છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આમાં આપણે ફરી વખત થોડા દાણા વાવ્યા એટલા માટે સારો ઉગાવો છે અને તોય ઘણો પારવો છે, કારણ કે અવારનવાર આવી જાય છે. તો જો આ પહેલી ઓળ, બીજી, ત્રીજી, ચોથી, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ના 17, આ 17 વળુમાં લાગટ ભૂંદરા આવી ગયા છે. અને આપણે આ 17 વળું પછીની જે મગફળી છે એ તમને દેખાય તો જો એક સરખી ઉગેલી છે અને એમાં કોઈ જાતની કાંઈ તકલીફ નથી. અને આખી મગફળી જુઓ કે A1, કે કાંઈ ન ઘટે એ રીતનું આખું ખેતર ઉગેલું છે. અને આ જે ખેતર આપણે વાવીએ એટલે તરત એમની પાછળ આપણે કલાક પછી તેમાં સર્વનાશ દવા આપણે છાંટતા ગયા, જેથી આપણે ખડ પણ આમાં હજી ઉગ્યું નથી, એટલે એનું પણ રિઝલ્ટ સારું છે. અને ત્યાર પછી આપણે એક દવા નાખી, એમના અલગ અલગ હું વિડીયો બનાવું છું અને તમારા સુધી પહોંચાડું છું. તો આજે મારે જે વાત કરવી છે તે ખેડૂત મિત્રો ભૂંદરા વિશે વાત કરવી છે, કે જેમાં આપણે આ ભાગમભાગ નામની જે દવા છે એ ભાગમભાગ નાખેલું હતું. હવે મિત્રો, મારે વાત એ કરવાની છે કે આ ભાગમભાગ નાખેલું હોવા છતાં આમાં ભૂંદરા કઈ રીતે આવ્યા અને આ દવાએ કેટલું એમાં કામ આપ્યું ને આ દવા આવવાથી આ ખેડૂતોને કેટલો ફાયદો થયો અને મારે કેટલો ફાયદો થયો. તો મિત્રો, આપણે મેં તમને પહેલાં બતાવ્યું, તો પહેલાં એ જોઈ લઈએ કે આપણે ભૂંદરા કેટલા આવી ગયેલા છે. અને આ દવાને મેં નાખ્યા ત્યારે મિત્રો હજી સિંગ મેં વાવી એના ત્રીજા દિવસે ભૂંદરા આવવાની શરૂઆત થઈ ગઈ હતી. અને ભૂંદરા આવવાની શરૂઆત થઈ એટલે તરત આ ભાગમ ભાગ આપણે લાવી નાખેલું છે, જે ગુજરાતીમાં ભાગમ ભાગ અપનાવો ભૂંડ ભગાવો. હવે એ રીતનું આમાં છે ને આપ જોઈ શકો છો કે આ ભૂંદરાએ કઈ દિશા આપણી કરેલી છે. અને મિત્રો, હું તમને હવે એની સાબિતી આપું કે આપણે ભાગમ ભાગ નાખેલું છે એ કેટલા એકરમાં, કેટલા વીઘામાં કેટલું નાખેલું છે. તો મિત્રો, આપણે જોઈશું કે આપણું 8 વીઘાનું પડ્યું છે. આ 2 વીઘા બાદ કરીએ જે આપણે શેરડીનું છે એ આપણે સોંપવા માટે રાખી લઈએ, તેને આમાં ડુંગળી કરવાની છે એટલા માટે પડો હવે સાફ કરશું. પણ મિત્રો, આપ જોઈ શકો છો કે આ મારી આ ખુરશી છે. હવે આ ખુરશીએ બેઠા બેઠા મિત્રો આખી રાત હું બેહતો હોઉં છું ને આપણો આ ધોકો અને આપણે આ ખુરશી છે જેમાં આપણે આખી રાત બેઠા બેઠા આ ભૂંદરાને ભગાડતા હોઈએ છીએ. અને હવે મિત્રો, આજથી આપ જોઈ શકો છો કે સામે દેખાય છે જે ભાઈ, એ આજે ઝટકો મૂકવા માટે આપણે આ રીતના ખીતા નાખી દીધેલા છે અને આજ રાતે આપણે ઝટકો મૂકી દેવાનો છે. જ્યારે ઝટકો મૂકશું ત્યારે જ આપણને શાંતિ મળશે. હવે આ ભાગમભાગ આપણે નીચલા શેઢેથી લાવ્યા હતા અને મિત્રો, આમાં આપણને 1 ટકો રિઝલ્ટ મળેલું નથી. અને આપણે આ 7 કે 8 વીઘાનું જે પડું છે એ પડામાં જો આ પણ ખૂંટો છે, એ પડામાં આપણે 8 કિલો ભાગમભાગ નાખી દીધું હતું. અને અહીંયાથી લઈ અને લગભગ 10 ફૂટની અંદર, 10 ફૂટની ત્રિજ્યામાં આપણે ચોરસમાં આપણે ભાગમભાગ નાખ્યું હતું. આ આપણે આ બીજી ઠેલી હું તમને બતાવું કે આ પહેલી ઠેલી આપણે આગળ પાસે લાવ્યા, બીજી શેઠે જુઓ, આમાં રાત્રે જે વરસાદ આવે છે એમનું પાણી પણ ભરેલું છે, એટલે તમને ખ્યાલ આવે મિત્રો કે આ ભાગમભાગ બે ઠેલી આપણી પાસે છે અને હજી આપણે આગળ હાલશું તો આપણને ઠેલી મળશે. પણ મિત્રો, આ છેલ્લી ક્વોલિટીનું વેસ્ટમાં વેસ્ટ વસ્તુ છે, હાવ છેલ્લી ક્વોલિટીનું, એક પણ ટકો આપણને આમાં સફળતા મળી નથી. હવે કદાચ કંપનીવાળાના વિડીયો મળશે ને કંપનીવાળાને કોઈ ફરિયાદ કરશે તો કંપનીવાળા કદાચ એવું કંઈ છટકી જશે કે ભાઈ એને ઓછું નાખ્યું હશે. તો મેં 8 વીઘાની ફરતે 8 પેકેટ નાખ્યા મિત્રો, અને હજી 7 પેકેટ આપણા લાવેલા પડેલા છે. 7 કે 8 કે 10 પેકેટ હું તમને હમણાં આપણે ઓલી વાડીએ પડ્યા એ હમણાં તમને હું બતાવું. પણ મિત્રો, આમાં આપણે 8 વીઘામાં 8 પેકેટ નાખેલા છે અને એક પણ જાતની સફળતા આપણને એક પણ ટકો મળેલ નથી. આપ જોઈ શકો છો કે આ આપણો શેઢો છે અને આ શેઢામાં જ આવેલા છે. આપણે ભાગમ ભાગ ક્યાં નાખ્યું હોય મિત્રો? શેઢામાં નાખેલું હોય. એ લોકો શેઢા ફરતે, એ લોકોનું કહેવાનું છે કે તમે શેઢા ફરતે વેરી દેશો એટલે શેઢાની અંદર ભૂંડ જાશે નહીં, ભૂંદરા જાશે નહીં અને તમારી ખેતી સુરક્ષિત રહેશે. તો મિત્રો, મેં શેઢા ફરતે ફરતે 8 કિલો નાખ્યું, 8 વીઘામાં 8 કિલો, આપને 1 ટકો સફળતા મળી નથી અને ભૂંદરાએ શેઢા ફરતે ફરતે જ ખાધું છે. આ બાજુ થોડોક જંગલ વિસ્તાર છે, ત્યાંથી ભૂંદરા આવી જાય ને આ બાજુ ખાઈ જાય. અને જુઓ, આ બાજુ એકો એક સાહ વીખી નાખેલા છે, જોયું તમે? જુઓ. અને હવે છેલ્લે નિર્ણય લીધો છે આપણે આ ખૂટા નાખી અને ઝટકો મૂકવાનો. જો આ ભાઈ સામે ઝટકો બાંધે છે અને આમાં એક પણ ટકો ખોટા રૂપિયા મિત્રો નાખતા નહીં. એગ્રોવાળાએ તમારા ખોટું બોલીને રૂપિયા ખાઈ જાય છે અને આ કંપનીવાળાએ બેકાર બેકાર ક્વોલિટીની કંપની છે મિત્રો. જો આ શેઢો અને જો આ ભૂંજરાઈ ખાધેલાના નિશાન જુઓ, આ ગઈ રાતે આવેલા છે, કારણ કે ગઈ રાતે જો સામેથી લઈ અને એટલે સુધી આવેલા છે અને થોડુંક અહીંયા ખાધેલું છે. કારણ કે મિત્રો, રાતે પછી હું ખુરશી ઢાળીને જ અહીંયા બેઠું છું, સામે જો ખુરશી પડેલી છે અને ખુરશી ઢાળીને બેહું તો અહીંયા સુધી મિત્રો આ ભૂંજરાએ આપણું ખાધેલું છે. ત્યાર પછી આ સારામાં સારો ઉગાવો અને સારામાં સારી મગફળી આપણી વળે ચડી ગઈ છે અને કેટલા દિવસની થઈ ગઈ અંદાજે યાદ નથી, પણ આ સારામાં સારી મગફળી છે. તો મિત્રો, પ્લીઝ હું તમને એટલી વાત કરવા માગું છું, કોઈ પણ સંજોગોમાં ભાગમ ભાગ લેતા નહીં. બીજી દવા જે છે એનો હજી આપણને અનુભવ નથી, પણ આ ભાગમ ભાગનો મેં અનુભવ કર્યો તો મને ખબર પડી કે આ ભાગમ ભાગ મેં નાખ્યું મિત્રો ખૂબ જ મોંઘું, અને મોંઘું હોય, હાલો ખેડૂતનો દીકરો છે, મોંઘું હોય, પણ રિઝલ્ટ તો 1% હોવું જોઈએ ને. 1%માંથી 0% રિઝલ્ટ અને કોઈ ફાયદો નહીં મિત્રો. એટલે હું તમને કહું છું, કોઈ પણ સંજોગોમાં તમારે ભાગમ ભાગ લેતા નહીં. ભાગમ ભાગમાં રૂપિયા પડી જાય છે, કંપનીવાળા ખોટે ખોટું બોલી અને આપણી પાસેથી રૂપિયા ઢહડી જાય છે. શેઢાનો ભાગ જુઓ, જો આ બાજુ શેઢાનો ભાગ, આ તો તાજા આવેલા છે. એટલે મારું વાત એ હતી, કદાચ કંપનીવાળા તમને એમ કહે છે કે ભાઈ તમે છાંટો અને છાંટ્યા પછી 15 દિવસ એનું રિઝલ્ટ મળે, તો મિત્રો રિઝલ્ટ મળેલું નથી. હું રાત્રે 7 વાગે, સાંજના 7 વાગે ભાગમ ભાગ લઈને આવ્યો અને ભાગમ ભાગ જેવું આવ્યું તરત જ હું સાંજે બેટરી લઈ અને હું અને મારા ભાઈ બંને ખેતરે આવી ગયા, કારણ કે આગલી રાતે ઘણું નુકસાન કર્યું હતું. એટલે જ્યારે ખેડૂતની વાડીમાં નુકસાન કરે ત્યારે તમને ખ્યાલ છે કે ખેડૂત કેટલો હેરાન થાય. રાતે સપના પણ ભૂંદરા ના આવે, એ જે ખેડૂતોનો અનુભવ છે ને મિત્રો, એને ખબર હશે કે રાતે સપના પણ ભૂંદરા ના આવે. એટલા માટે આપણે મિત્રો રાત્રે આવી અને છાંટી ગયા અને પછી જોયું કે હાલો હવે આપણે શાંતિ, હવે ભૂંદરા આવશે નહીં, આપણે ભાગમ ભાગ નાખી દીધું છે. અન સવારે આવ્યા મિત્રો, ત્યાં જ્યાં જ્યાં ભાગમ ભાગ નાખેલું હતું ને ત્યાં જ ખાધેલું હતું ભૂંદરાએ. ખરેખર મિત્રો એક પણ પોઈન્ટ ખોટો નહીં, એની સાબિતી પણ મેં તમને આપી દીધી કે આ ભાઈ શેઢામાં જ કેમ ખાધું? જો ભાગમ ભાગ એટલું બધું સફળ હોય તો આ શેઢામાં જ કેમ ખાય? શેઢા પછી ન ખાય? પણ ભાગમ ભાગ એક પણ ટકો સફળ નથી. એટલે કોઈ પણ ખેડૂત છેતરાતા નહીં આ ભાગમ ભાગના નામે અને ભાગમ ભાગ લેતા નહીં, નહીં તો દશા ફરી જશે. અને દશા તમારી બે રીતે ફરશે કે એક તો દવાનો ખર્ચો, અને દવાના ખર્ચો કરવા છતાં તમે ઘેરે સૂઈ જાઓ અને તમને એમ થાય કે ભાઈ આપણે દવા નાખી દીધી છે, ભાગમ ભાગ નાખી દીધું છે, ભૂંદરા બધા ભાગી જશે. ભૂંદરું ભાગશે નહીં, તમે ઘેરે સૂઈ રહેશો અથવા વાડીમાં મેળે સૂઈ રહેશો, બત્તી તમે નહીં કરો અને ભૂંદરા તમારું ખાઈને વયા જશે. એટલે તમારો આખા વર્ષની ખોટ. એક તો ભાગમ ભાગનો ખર્ચો છે, હાલો એ તો છોડી દો, પણ આખું વર્ષ પછી એમાં તમારે દાણા સોંપવો, એ સિંગ હારે થાય નહીં, છોડવા હારે થાય નહીં, ગોંગડ રહે. જે તમે પાછળથી સોંપો અઠવાડિયા પછી, એ તો ગોંગડ અઠવાડિયું પાછળ પાકે એટલે તો ગોંગડ જ રહેવાની છે. એટલે એ ગોંગડ રહે.
ભૂંદરા તમારું ખાઈ જાય, તમારો દવાનો ખર્ચો થાય, તમે વિશ્વાસે રહ્યો. એટલા માટે મિત્રો, જે મારા પોતાના અનુભવ હતા એ મેં તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. અને જો તમને જો એક ખેડૂત ઉપર વિશ્વાસ હોય ને મિત્રો, હું એક ખેડૂત છું, એક ખેતી કરનારો ખેડૂત છું, મારી વ્યથા, મારો પ્રશ્ન તમારા સુધી પહોંચાડ્યો છે. જો ખરેખર તમે ખેડૂત હો તો પ્લીઝ આ એક ભાગમ ભાગ તો લેતા જ નહીં. બીજી દવા માર્કેટમાં મળે છે, એની પણ આપણે ટ્રાય ફરી વખત પાછા કરશું. કારણ કે મિત્રો, આ મગફળી ખેંચાઈ જાય, હલરમાં લેવાઈ જાય અને ઘેરે જાય ત્યાં સુધી એને ભૂંડ ખાતા હોય છે. એટલે આપણે અલગ અલગ ટ્રાય તો કરવી જ પડશે. છેલ્લે તો પછી આ ઝટકો. એટલે મિત્રો, ઝટકા મશીનનો 12થી 15 હજારનો ખર્ચો કરજો, જેથી કરી અને તમારી મોલાત બચી જાય રોજડાથી ને ભૂંદરાથી અને કૂતરાથી ને શેઢાડીથી. આમાં શેઢાડી નથી ભાગતી, ભૂંદરા નથી ભાગતા, કૂતરાય નથી ભાગતા અને રોજડાય નથી ભાગતા. એટલે આ ભાગમ ભાગ છે ને એ મને લાગે છે છેલ્લામાં છેલ્લા ક્વોલિટીની દવા છે. એટલે ભાગમ ભાગના વિશ્વાસે ન રહેતા પ્લીઝ. મેં તમને બતાવ્યું, જો સાચું લાગતું હોય તો એક ખેડૂત ઉપર વિશ્વાસ રાખી અને ભાગમ ભાગ ન લેતા. અને આવા જ અનુભવના, જે જાત અનુભવના વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી રાખજો. અને હવે મળશું મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.